નમસ્કાર દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે અમદાવાદમાં બોમ્બ ધમકીના એકવીસ ઇમેલ મામલે મહિલા આરોપી રેની જોશીલડાની ધરપકડ કરાઈ આરોપી રેની ચેન્નાઈની રહેવાસી અને ડેલોઇટ યુએસઆઈમાં સિનિયર કન્સલ્ટન્ટ રહી ચૂકી છે પૂર્વપ્રેમી દિવિજ પ્રભાકર સામે બદલો લેવા વિવિધ નામે ઇમેલ ફેક એકાઉન્ટ અને ડાર્ક વેબનો ઉપયોગ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બીજી મેડિકલ અને શહેરના અનેક સ્થળે ધમકીભર્યા મેલ કરાયા કુલ અગિયાર રાજ્યોમાં મેલ કરાયા હતા દિલ્હીથી લઈ તામિલનાડુ સુધી પોલીસ ગતિવિધિમાં સાયબર ક્રાઈમ બ્રાન્ચે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ એક ભારત ન્યૂઝ છેલ્લા ઘણા વખતે ઘણી બધી ઈમેલ અલગ અલગ એજન્સી પાસે આવતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેલ મળી છે કે બમ ધડાકો થશે છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ આ એની જવાબદારી લે છે એના પહેલા એને સ્ટેડિયમમાં પણ મેલ કરી હતી અને સ્ટેડિયમમાં જો મેલ કરી હતી કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કો સે ઉડા દેગી બચા સકતે તો બચા લો એસી મેલ કી હતી અગર લેડી કા क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डेलॉइट कंपनी में सीनियर कंसलटेंट है तो ऐसा करने करते हैं पीछे की बात क्या है इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़ता था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो बिना कारण या येनो फंसावा माटे तो आगे आगे આઈડિયા તો એન્જિનિયર છે પડે એનો ખબર છે બે હજાર ઓગણીસ એકવીસ બાવીસ માં પણ આ ઘણા બધા દોસ્તોનો વર્ચ્યુઅલ નંબર મેળવીને ફેક વોટ્સએપ એકાઉન્ટ ફેક ઇન્સ્ટાગ્રામ ઓર ફેક ફેસબુક એકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે અપને દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તંગ પણ કરતી હતી ગુજરાત સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીસ બધી જ સ્ટેટ બીજી સ્ટેટનો એજન્સી સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે દિવિજ્યોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્ય આ ત્રણ જણા બહુ મહેનત કરી છે કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પર ગુજરાત પોલીસનો આમ એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવે છે એને જો જેને એ ફસાવા માંગતી હતી દિવિજ પ્રભાકરના નામથી જીમેલ એકાઉન્ટ બનાવવામાં આવ્યા છે એક

रथ यात्रा में बे त्रन मेल करती हमें पूरा पूरा जाते कहे छे कि जारे कोई मोटो पर रिलिजियस प्रोसेशन होए कोई मोटो इवेंट होए त्यारे आप मेल करी ना क्या सर आज ये बहुत सारे संपर्क मार के भी